ગણપત મહારાજ કહે છે કે આદિ અનાદિથી સર્વ સંતો આ વેદ માર્ગે ચાલ્યા છે અને એ જ માર્ગે સર્વ સંતો પાર પહોંચ્યા છે. હે મન તું નિગમ પંથ નિર્ધાર. જે વેદ માર્ગ છે એ સત્ય માર્ગ છે, જેમાં કોઈ પણ પ્રકારની જે ધારામાં અસત્યની છાંય નથી ઢળતી એ વેદ ધારા છે. આપણા જે ચાર વેદ છે એની એવી માન્યતા છે, પણ એ વેદને કોઈ રચ્યા નથી, આપોઆપ પ્રગટ થયેલા છે, જેને અપુરુષેય કહેવાય છે, જેનો લખનાર કોઈ પુરુષ નથી. વશિષ્ઠ અને ભરદ્વાજ અને ઋષિઓ બધા એના દ્રષ્ટા કહેવાય, પણ એમને લખ્યા છે એમ ના કહેવાય. ખરેખર સાચી વાત છે. જે વેદ ધારા છે કોઈને કીધેલી નહીં, શીખેલી નહીં, સાંભળેલી નહીં. વેદ અર્થ જ શબ્દ સૂચક છે. વેદ એટલે જાણવું. જેણે નિજ આત્મ સ્વરૂપને જાણ્યું છે એના ઘટમાંથી જે આ શબ્દ નીકળે છે એ વેદ વાક્ય છે. પછી એ સંત ભલે અભણ હોય, પણ સ્વ અનુભવના શબ્દો એ વેદ વાક્ય છે. રામકૃષ્ણ પરમહંસને કોઈએ પૂછ્યું તું, તમે વેદને વાંચ્યા છે, જાણો છો? રામકૃષ્ણ કે મેં વેદને જોયા નથી. જે ચાર પુસ્તકો છે એ મેં જોયા નથી, પણ હું બોલું છું ને એ વેદ થઈ જાય છે. એમ મહાપુરુષના અનુભવના જે શબ્દો છે એ વેદ વાક્ય છે, કોઈના કીધેલા નહીં, શીખેલા નહીં, સાંભળેલા નહીં, સ્વ અનુભવથી પ્રગટતી ધારા. એ વચને જે હાલે, એ માર્ગે જે હાલે, એ સાધક સહજમાં પાર પહોંચી જાય છે. હે મન તું નિગમ પંથ નિર્ધાર. ગમ નામ દેહ, અગમ નામ આત્મા, નિગમ નામ સદગુરુ સ્વરૂપમાંથી અવિરત આ વેદ ધારા વહ્યા જ કરે છે. જે ધારા કોઈ દી તૂટતી નથી. પૃથ્વી કોણ જાણે કેદી રસાણી છે, તેદુનો હિમાલય ઓગળી ઓગળીને ગંગાજી હાલી જ જાય છે ને. ગમે એટલા દુષ્કાળ પડે તો એ પ્રવાહ કોઈ દી તૂટતો નથી. એ પ્રવાહ કોઈ દી તૂટતો નથી તો હિમાલયની શિખા પણ કોઈ દી ઘટતી નથી. એ તો જ્યાંથી જેમ તેમનો તેમ. એમ સદગુરુ સ્વરૂપમાંથી અવિરત વેદ ધારા વયા જ કરે છે. એ વચને જે હાલે, એ માર્ગે જે હાલે, એ સાધક વિના વિલંબે સહજમાં પાર પહોંચી જાય છે. માટે આપણે ગ્રહસ્થી લોકોએ જે પ્રવૃત્તિમાં છીએ, ગ્રહસ્થાશ્રમના કાર્યો હાચવીને જો આ મહાપદને પામી જવું હોય તો બીજી બધી ગડમથલમાં પડવા કરતા આ એક જ નિર્ણય કરી લ્યો, સદગુરુ સંતના શરણે પહોંચી અને એ સમજણ સમજી લ્યો. ગણપત મહારાજ કહે છે કે પ્રથમ જ્ઞાન ગુરુથી જાણી કરો વિવેક વિચાર. ઈશ્વરને ગોતવા જવા પહેલા ઈશ્વર કેને કેવો ઈ સમજો. હમણાં ગોતવાની માથાકૂટ રવા દો, કારણ કે જે વસ્તુને આપણે પ્રાપ્ત કરી હોય એનું પ્રથમ પારખ તો બનવું જોઈએ ને. કાંઈ ખબર નથી ને કાંઈ જાણતા નથી ને પરબારો હાથમાં ધંધો લઈને બેસી જાય તો ખોટ જ ખાવાની, બીજું કાંઈ. તો ઈશ્વરને ગોતવા જવા પહેલા ઈશ્વર કેને કેવો એ કોઈ મહાપુરુષના શરણે જઈને પહેલા એ જાણો. કારણ કે પરમાત્માને આચાર્યોએ, ગુરુજનોએ, વિદ્વાનોએ અનંત નામે અનંત રૂપે એને ચિતરી નાખવામાં આવ્યો. એમાં જીવ એવો ગડમથલમાં પડી ગયો છે કે શાંતિ મેળવવાને બદલે ધર્મથી ઝઘડાઓ ઊભા થાય છે ને. જે ધર્મથી શાંતિ મળવી જોઈએ, વિખવાદ મટવો જોઈએ, એ સ્વરૂપને સમજ્યા વિના મરી મટવાના ધર્મ ઝઘડાઓ ઊભા થાય છે, એ સ્વરૂપને જાણ્યા વિના. જેમ ત્રણ મુસાફરો મુસાફરી કરતા હતા, એમાં ગુજરાતી, બંગાળી અને કાઠિયાવાડી ત્રણેય વાતું એ વળ્યા. એમાં કાઠિયાવાડી કે અમારે હગાવાલા આવે ને તો વાલામાં વાલું જમણવાર ખાંડ ચોખા ને ઘી. તો ગુજરાતી કે તમે ચોખાના વખાણ કરો છો પણ ખાણું ભાત જેવું એ કંઈ નહીં. અમે ગમે એટલી વાનગી બનાવી પણ અમારે ભાત તો જોઈ જોઈને જોઈ. એટલે બંગાળી કે તમે બે જણા ક્યારની વાતો કરો છો, હું સાંભળું છું, તમે ભાત ને ચોખાની વાત કરો છો ને, કે હા, કે ચાવલ ન ખાધા હોય તો સુધી બધું નકામું છે. એમાં ચોથા મુસાફર પાસે બાસકું ભર્યું હતું, એને મુઠ્ઠી ભરીને મૂકી તો ઓલો કે જો હું આને જ ભાત કહું છું, ઓલો કે હું આને જ ચોખા કહું છું, ઓલો કે હું આને જ ચાવલ કહું છું. ચાવલ ચોખા ને ભાત પણ તેણીની મા તો ડાંગર કમો જ ને, પણ ફોતરું નીકળી જાય ત્યાં સોખે સોખો દેખાય. એટલે એ ફોતરા કાઢવા સારું થઈ અને સંતોએ આવા સત્ય જ્ઞાનના હાંભેલા માંડ્યા છે. એમાં જે ઘાયે ચડી ગયા ને એના ફોતરા નીકળી ગયા અને સટકી ગયા એ રહી ગયા. એને કાયમ માટે ઈશ્વર વિશે વાદ રહી ગયો, રહી ગયો ને રહી ગયો, એ સ્વરૂપથી અજ્ઞાન રહી ગયા. તો ઈશ્વર કેને કહેવો, એને અનંત રૂપે ચિતરી નાખવામાં આવ્યો છે. નરસિંહ મહેતા કે રૂપ અનંત બુદ્ધિ ના શકે કળી, બહુ પંથે ચડીને જીવ ગયો છે ભૂલી, પણ ભલામણા જળ ચેતનમાં એક રસ રૂપે રમી રહ્યો, પકડી લે ને સજીવન મૂળી.
ભગવાનને અનંત નામે અનંત રૂપે ગાવામાં ચિતરી નાખવામાં આવ્યો. એમાં એવો વાદ વિવાદ ઊભો થઈ ગયો. કોઈ કે કૃષ્ણ કળા ભરપૂર, કૃષ્ણ જેવો કોઈ અવતાર નહીં, તો કોઈ કે રામ જેવો મર્યાદી પુરુષોત્તમ કોઈ અવતાર નહીં. હમણાં એક ભાઈને વાત કરતા સાંભળ્યા, રામને કોઈએ પૂછ્યું કે તમારા ધનુષમાં વાંક છે, તો રામે એમ કીધું ભલે મારા ધનુષમાં વાંક રહ્યો પણ મારામાં જ નથી. તો બીજો કે જો કૃષ્ણની બંસરી સીધી પણ એમાં ફાંડા, એનું જીવન ફાંડાળું એમ એનું કહેવાનું. તો જરૂર પડી અહીંયા એને એવું કરી નાખ્યું. તો ઘણા આવી કલ્પનાઓ કરતા હોય છે. કોઈ કે રામા અવતાર સર્વોપરી, કોઈ કે કૃષ્ણ અવતાર સર્વોપરી, તો કોઈ કે તમે રામ કૃષ્ણના જ વખાણ કરો છો પણ ગણપતિ જેવો કોઈ દેવ, મરણમાં ઈ ને પરણમાં ઈ. તો ત્રીજો કે અત્યારે બધાય કરતા હનુમાન વધી ગયો, જો શેરીએ શેરીએ બેહી ગયો. તમે રામ કયો તોય ભલે, કૃષ્ણ કયો તોય ભલે, હરિ કયો તોય ભલે, નારાયણ કયો તોય ભલે, અલ્લાહ કયો તોય ભલે, ગોડ કયો તોય ભલે, જરથુસ્ત કયો તોય ભલે, ગણપતિ કયો તોય ભલે, હનુમાનજી કયો તોય ભલે, સુરોપુરો કયો તોય ભલે, મેલીમાં કયો તોય ભલે. ગીતાજીમાં સોખું ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું છે કે અર્જુન, દેવ રૂપે ભજો તો દેવ રૂપે હું છું, ઈશ્વર રૂપે ભજો તો ઈશ્વર રૂપે હું છું, દેવી રૂપે ભજો તો દેવી રૂપે હું છું, જેવા રૂપે ભજો એવા રૂપે હું છું. અને છેલ્લે એમ કહી દીધું ભૂત રૂપે ભજો તો ભૂત રૂપે ભલા માણા હું જ છું, મારા સિવાય જગતમાં કાંઈ નથી. પણ અનંત રૂપથી કલ્પના કરવામાં આવી, એમાં એવો ડખો ઊભો થઈ ગયો. એ સ્વરૂપને જથારા સમજાવતા અનુભવી મહાપુરુષો કહે છે કે જો એને ખરા સ્વરૂપે ઓળખી લેવો હોય તો બ્રહ્માનંદ કે કોઈ શેષ ગણેશ મહેશ રટે, કોઈ પૂજત પીર પેગંબર કો, મેં તો સબ પંથ ગ્રંથ છોડા કરકે એક ઈશ્વર મેં મન જોડ દિયા. સેવા ઈશ્વરમાં, ઈશ્વર શબ્દ અર્થ સૂચક છે. તમે રામ કયો તો આપણામાં હાલે ઈશ્વર, કૃષ્ણ કયો તો ઈશ્વર, માતાજી કયો તો ઈશ્વર, ગણપતિ કયો તો ઈશ્વર, ને હનુમાનજી કયો તો ઈશ્વર. ટૂંકાણમાં કહીએ તો આપણા આત્માથી અન્ય કોઈ ઈશ્વર જુદો નથી, નથી અને નથી. આ જ્ઞાન પહેલાં જાણો તો ઈશ્વરને ગોતવા માટેની તમામ બહાર ભટકારની જે રખડપાટ છે ને એ બધોય મટી જશે. તો ઈશ્વર કેને કહેવો એ મહાપુરુષોની વાણી દ્વારા અને શાસ્ત્ર પુરાણોના કથનો દ્વારા. નકરા ભજનના મહાત્મા કહે એવું નથી.
આપણા શાસ્ત્રકારો પણ કહે છે, આ શ્રાવણ મહિનામાં બ્રાહ્મણો રોજ ભગવાન શંકરના મંદિરે જઈ અને સ્તુતિ બોલતા હોય છે. બોલીને શું કહે છે? આત્મા ત્વમ ગિરજામતી સચરાહ પ્રાણાહ શરીરમ ગ્રહમ પૂજાતે વિશ્વો ભોગ રસના નિંદ્રા સમાધિ સ્થિતિ સંસારો પ્રદ્યો પદક્ષણ વિધિ સ્તોત્રાણી સર્વગીરો યદપી કર્મ કરો દખિલન સંભોત વારાઘનમ. આવું મંદિરે જઈને બોલે છે, પણ આ બોલીને શું કીધું? આત્મા ત્વમ, હે ભગવાન શંકર, મારો આત્મા ઈ તમે છો. આત્મા ત્વમ ગિરજામતી, મારી મતી એ પાર્વતીજી છે. મારા જે બે પ્રાણ છે એ કાર્તક સ્વામી અને ગણપતિ છે. પ્રાણાહ શરીરમ ગ્રહમ, મારું શરીર હે ભગવાન તમારે રહેવાનું મંદિર છે. ભગવાનને રહેવાનું મંદિર નકરું ઈટું પાણાન ગારાનું ના હોય. નથી મૃતિકામાં માલ, નથી પિત્તળમાં પેઠો, નથી સુવર્ણની મૂર્તિ કરી એમાં ઈશ્વર રહેતો, નથી ઘોરોમાં પીર, નથી શ્રાવકના દેરે. આ અસલ છે એને કોઈ જુએ ને હવ નકલ ને હેરે. તો મારું શરીર એ ભગવાન તમારે રહેવાનું મંદિર છે. શરીરમ ગ્રહમ પૂજાતે વિશ્વ ભોગ રસના, હું જે ખાઉં છું પીવું છું એ ભગવાન તમને જ પૂજા ચડી રહી છે. આમાં શંકર ના હોય તો ગળતી સડે કોને? શમશીર રેડે ને તો એ વાસાએથી પાછી નીકળે. એટલે શિવ સ્વરૂપ આપણામાં બિરાજે છે ત્યાં સુધી બધા જ ભોગો આપ ગ્રહણ કરી શકો છો. એટલે અભણ સંતોએ સાદી ભાષામાં ગાયું કે લેવાય તો રામ નામ લેજો, દેવાય તો ટુકડો દેજો. આ હીરા જેવી વાત સોખી મેદાનમાં પડી છે, લેવાય તો લઈ લેજો, લેવાય તો રામ નામ લેજો, દેવાય તો ટુકડો દેજો. ભગવાનને જમાડવો હોય તો કોઈ પણ ના મુખમાં નાખો, ઘટો ઘટમાં આત્મ સ્વરૂપે બિરાજે છે. એ સમજણ ઉપર આ આદેશ કરવામાં આવ્યો છે. નકરું આંખી વીંચીને ગાઈ નાખ્યું નથી. હા, પૂજા તે વિષયો ભોગ રસના નિંદ્રા સમાધિ સ્થિતિ. હું 8 કલાક 9 કલાક સૂઈ જાઉં એ ભગવાન આપણને દંડવત થઈ ગયો. જે ઓલો મંત્ર છે ને એની સિદ્ધિ સામે દેખાય છે. સંસારો પ્રદ્યો પદક્ષિણી ધી સ્તોત્રાણી સર્વગીરો યદપી કર્મ કરો દખિલન સંભો તવારાઘનમ. જે કાંઈ કર્મ કરો છો એ એની સેવા છે. પણ આ બધું ક્યારે? કે શબ્દ નિરંતર છે મન લાગ્યો, મલિન વાસના ત્યાગી, ઉઠત બેઠત કબહુ ન છૂટે એસી તાળી લાગી. નિરંતર જ્યારે એ ધ્યાન દ્રઢ થયું ને ત્યારે હાલો સાલો એ પ્રદક્ષિણા છે, ત્યારે તમારું સારું કર્મ કરો એ એની સેવા છે. પણ ક્યારે? એ સમજણને સમજ્યા ત્યારે. દરેક સંસાર વ્યવહારના કાર્યો આ ભક્તિ ભાવની માલિકોર ફેરવાઈ જાય અને સહેજે સહેજે સંસારમાં રહી અને મહાપુરુષો વિદેહી કક્ષાને પામી ગયા ને. સુખદેવજીને વૈરાગ થયો એટલે એના બાપ વ્યાસે કીધું કે બેટા બીજે ક્યાંય ભટકતો નહીં હો, ગુરુ કરતો જનકને કરજે. કે એ તો સંસારી રાજા અને હું તો નૈષ્ટિક બ્રહ્મચારી. કે તું અહીંયા જાતા તને ખબર પડશે કે તું ત્યાગી છો કે એ ત્યાગી. એ અનુભવીના તને સમજાશે નહીં, એટલે મેં તને ન્યા આગળ ચીંધી છે. તો રાજા હોવા છતાં વિદેહી પુરુષ અને સુખદેવજી જેવા નૈષ્ટિક બ્રહ્મચારીને મહારાજા જનકના શરણે જઈને ઉપદેશ લેવો પડ્યો, ત્યારે આ જથારથ જ્ઞાનને પામ્યા ને. એમ પ્રથમ જ્ઞાન ગુરુથી જાણી કરો વિવેક વિચાર. આ જ્ઞાન ગુરુથી જાણ્યું કે આત્મા સિવાય અન્ય કોઈ ઈશ્વર નથી, તો હવે વિવેક વિચારથી એ જાણો કે આત્મા જ ઈશ્વર છે, તો હવે એની ઓળખાણ કેમ થાય? આ વાત તો ઘણી વખત થઈ ગઈ કે આત્મા એ જ પરમાત્મા, આત્મા એ જ પરમાત્મા, આત્મા એ જ પરમાત્મા, પણ હવે એની ઓળખાણ ના થાય ત્યાં સુધી તો વાત જ ને. હે, તો આત્મા તત્વને ઓળખવાને માટે બોલ કદી મુખ બહાર ન કાઢે એ ભક્તિપદનો અધિકાર. આત્મ તત્વ ઓળખવાને માટે ઉન્મુનિમાં રહ્યો, બોલવાનું બંધ કરો. તો ઘણા એવું સમજે કે મૂંગા વ્રત લેવું પડતું હોય, તો મૌન વ્રત લીધા પહેલા ઓલા મૂંગા હોય એમને પૂછ્યા હોય તમને કેવી મજા છે? અમારે તો વ્રત લેવું છે, તારે તો જન્મ્યો ત્યાંથી જ વ્રત લેવાઈ ગયું ને, તારે બોલવાનું જ બંધ છે તો ભગવાનના દર્શન બર્શન થાય છે? એને બિચારાને ઘણું બોલવું છે, એ આંસકા મારે છે, તમને સેત હાટે બંધ થાવ છો, પણ બોલ કદી મુખ બહાર ન કાઢે. એટલે આ સ્મરણ, આ ભજન હોઠ કંઠ જીભના સહારાથી થતું નથી. આ ભજન ઉન્મુનીએ થાય છે. ઉન્મુનીએ અજવાળા ભાળ્યા, પંચરંગમાં જઈ પડી, શબ્દ કટાર સુરત સાથે લડી, એને કેમ વિસરીએ પલઘડી, આ તો અમને અમૂલક વસ્તુ જડી. હોઠ કંઠ જીભના સહારા વિના સ્મરણ કરીએ જેને ઉન્મુની મુદ્રા કહેવાય છે. ખેસરી સાસરી ઉસરી અગોસરી જે કહેવાય, ઉન્મુનીએ દર્શે આદિ કરતા કેરો ઠામ, પ્રથમ પૂજુ મારા સદગુરુ દેવ અખંડને આરાધવા, ખોળી જોયા મેં પિંડ બ્રહ્માંડ એક સોહમને સાધવા. બોલ કદી મુખ બહાર ન કાઢે એટલે હોઠ કંઠ જીભના સહારા વિના સ્મરણ કરીએ જેને ઉન્મુની મુદ્રા કહેવાય છે. એટલે સમજ્યા વિના ક્યાંક ઇન્દ્રિયો સાધન રૂપ છે એને ક્યાંક બગાડી નાખતા નહીં. ઘણા એમ કે આપણી આંખે કુદ્રષ્ટિ થાય છે, તો ભક્ત કવિ સુરદાસ થઈ ગયા, એને એક વખત કુદ્રષ્ટિ થઈ હતી તો એને ધગધગતા હરૈયા કરીને આંખીમાં અડાડી દીધા હતા. હતી તો કુદ્રષ્ટિ થઈ ને, તો હાલો ને આપણે કુદ્રષ્ટિ થાય છે તો આપણે એવું કંઈક કરીએ.
એટલે પેલા વિચારજો, ઓલ્યા સુરદાસ હોય એમને પૂછ્યા હો, તમને કુદ્રષ્ટિ થતી નથી ને? કે અમને હંસળ ઉપર કુદ્રષ્ટિ થાય છે, જોવાતું નથી તો કે હંસળ ઉપર કુદ્રષ્ટિ થાય, એનું કેમ કરશું? ઇન્દ્રિયો સાધન છે, સાધનનો ઉપયોગ કેમ કરવો એ શીખો. એ નહીં શીખો ને અમૂલક સાધનને આમ બગાડી નાખશો તો સાધન વિના સિદ્ધિ કેવી રીતે પામશો? સાધનને નહીં બગાડો, સાધન તો ઘણું અમૂલક છે. આવા અમૂલક શબ્દો સંભળાય ત્યારે આપણામાં પારખ દ્રષ્ટિ આવે ને. બેરા ફક જન્મથી થયા હોત તો ગમે એવું જ્ઞાન આપણા માટે શું કામનું? કરોડોનું મૂલ્ય આપતા ન મળે એવા અમૂલક શબ્દો આ ઇન્દ્રિય છે તો સંભળાય ને. દર્શન માત્રથી દોષ ટળે એવા સંતના દર્શન આ આંખ હોય તો થાય ને. હે, એટલે સાધન ખરાબ નથી, સાધનના ઉપયોગ કરતા ઉપર આધાર છે. સાધન તો સારું નથી, હલો ને, સાધન નરસું નથી, કારણ કે આપણું મકાન છે એ સાધન કહેવાય. એની નીચે બેહીને તમે હરિગુણ ગાવ તો ગવાય, અને કલબ માંડો તો કલબ એ મંડાય ને. વળી આપણી પાસે કદાચ 5, 10, 15 લાખની ગાડી હોય તો આપણો ધંધો સંભાળી લે, એની એ ગાડી લઈ અને 25, 50, 100 ગૌ માથે કોઈ મહાપુરુષનો સત્સંગ સમાગમ હોય તો એ લાભ લઈ આવીને વળી પાછો આપણો ધંધો સંભાળી લઈ. એની એ ગાડી લઈને ક્લબમાં જવાય, એની એ ગાડી લઈ અને રંડીબાજ કરવા જવાય, એની એ ગાડી લઈને સિનેમા જોવાય જવાય. સાધન ક્યાં ખરાબ છે જો ઉપયોગ કરતા આવડતું હોય તો. એમ કબીર સાહેબ કે ખબર વિના ક્યાંક ખોટી તિતિક્ષા આપશોમાં, આંખ ન બુંદો કાન ન રૂંધો તીનો કષ્ટ ન ધારો, ખુલે નૈને પીસાનો હસી હસી તમારા સુંદર રૂપને નિહાળો. પણ સમસ્યામાં સંતોએ જે વાતો કરી છે એના મર્મને જાણો. બોલ કદી મુખ બહાર ન કાઢે એટલે હોઠ કંઠ જીભના સહારા વિના સ્મરણ કરી એનું નામ. આ સમજણને જે સમજ્યા એ ઓતપ્રોત રહીને કેવી રીતે આ પદને પામી ગયા છે એનું દ્રષ્ટાંત આપતા કહે છે કે નટ જેમ પટની ઓથે રહીને સુરત ઝાલે સાર. નટ જેમ પડદા આદો રહીને પૂતળાને નચાવે છે, પણ કેવી રીતે નચાવે છે કોઈને જોવામાં ના આવે, પૂતળા નાચે એ દેખાય. એમ સંસારમાં રહીને કેવી રીતે મહાપુરુષો ખેલ ખેલી જાય છે કોઈને કળવામાં ના આવે. અરે તમે આ ઉગારામ ઉગારામ કરો છો, હમણાં જોડા હાંકતા હતા ને ઘડીકમાં સંત થઈ ગયા. જોનારા તો જોવામાં રહી ગયા ને મહાપુરુષો ખેલ ખેલી જગતમાં વિજય ઘંટ વગાડી ગયા ને. હે, દરેક સંસારના કાર્યો કર્યા, મજૂરી કરી, છતાં કેવી રીતે આ પદને પામી જાય છે, કોઈને કળવામાં ના આવે એવી આ ગુપ્ત બાબત છે. આ ગુપ્ત રસનો ખેલ છે અટપટો, આંટી મેલે એને એને સમજાય. તો નદી નિર્મા કરે નિંદ્રા, ઊંઘે મીન અપાર. મોટી મોટી નદીઓમાં તાજા નીર એટલે પાણી કાયમ વહતા હોય છે. એમાં માછલાઓ વિહાર કરતા કરતા ફરતા ફરતા એમાં ઊંઘ કરી લે છે. તો ચાલુ પ્રવાહ છે, નાના નાના બાળકોને તાણી જાય એટલો પ્રવાહ ચાલ્યો જતો હોય, એમાં આ માછલાઓ ઊંઘ કરી લે તો 5 કિલોમીટર 6 કિલોમીટર એ પ્રવાહ ભેળું ઢસડાઈને વીવ ના જાય. હે, પણ ઊંઘ કરે તોય તણાતું નથી. એમ સંસાર પ્રવાહની અંદર મહાપુરુષો યથાવત કાર્યો કરવા છતાં એમાં તણાઈ જતા નથી. અને યોગીઓ કરતા પણ મહાન પદને પામી ધર્મ ધ્વજ જગતમાં ફરકાવી દે છે. એમ મેળવી લે ને એક તાર કે લોભીનું ધ્યાન જેમ દાટેલા ધનમાં રહે છે, તાજી વિયાયેલ ગાયનું ધ્યાન એના વાસરડામાં રહે છે. સારો સરવા જતી એક મોઢું ભરતી, આડું અવળું જોતી, તરત જ હિહોરો કરતી, ઘર ભણે કાન માંડા છે એના વાછરડા તરફ. જો એનો ગોવાળ ચૂકી જાય તો તરત જ ઘર ભણે થઈ જાય છે ને. હે, આખો દિવસ સારો સરવા છતાં એક ક્ષણવાર એના વાસરડાને ભૂલતી નથી. એમ લોભીનું ધ્યાન કાયમ દાટેલા ધનમાં રહે છે. કદાચ 25, 50, 100 ગૌ માથે મહેમાન ગતિએ જતો રહ્યો ને તો એનું ધ્યાન એના દાટેલા ધનમાં હોય. ખેને ક્યાંક તદરા જેવું આવે ને તો એ સપનામાં એવડું એ જ દેખાય. લોભીનું ધ્યાન જેમ દાટેલા ધનમાં રહે છે, માતા કામકાજ કરતી એનું ધ્યાન એના બાળકમાં રહે છે. એવી રીતે આ કુંજ પક્ષીઓ એના ઈંડા મૂકી અને ચારો ચરવા આઘે આઘે વ્યા જાય છે. એની સુરતા ઈંડામાં રહેશે અને ઈંડા સેવાઈ જાય છે. એમ મહાપુરુષોએ આ સુરતાને કેળવી છે કે વિધવિધ વ્યવહારો મર કરતા, સગળું કરતા છતાં અકરતા, દોર ઉપરથી સુરતા નટ ચૂકે નહીં. એમ જ્ઞાની જ્ઞાન દશાની દોર કદી ચૂકે નહીં. ગમે ત્યાં જાય, ગમે એવા દેશકાળમાં વર્તે, સંઘનો દેશનો પરિવર્તન થવા છતાં જેના રંગમાં ફેરફાર પડે નહીં, નિશાન ચૂકે નહીં, એ ખરો સાધક છે. બાકી સંઘ ફેર થઈ જતા કાળે કરી જેના જીવન વર્તમાન પલટાય છે એ કાચો સાધક છે. પણ ગમે ત્યાં જાય, ગમે એવા દેશકાળમાં વર્તે, સંઘનો દેશનો પરિવર્તન થવા છતાં એના એ નિશાનમાં ફેર પડે નહીં, એ ક્યાંય ઢસડાઈ જતો નથી. જેમ દોર ઉપર ચડેલો નટ ચોધારો હાલ્યો જાય છે, સુરતાનો તાર એવો સાંધી દીધો સામે બાંધેલી દોરની ગાંઠમાં. એમ સોહમ પરોવી પવન મેં બાંધી લે મેળ સુમેળ, બ્રહ્મગાંઠ હિરદે ધરી તું ઈસબીદ માલા ફેર, માલા નિજ શ્વાસ કી ફેરેગા કોઈ દાસ, એ 84 ભટકે નહીં કટે કરમ કી ફાંસ.
તો નદી નિર્મા કરે નિંદ્રા, ઊંઘે મીન અપાર. રખેને ઘર મૂકીને ભાગતા નહીં. સુખદેવજી જેવા ભાગ્યા તો એના બાપ વ્યાસે ના પાડી કે બેટા ભાગવા જેવું નથી, હજુ તો ત્યાં મણમાંથી પૂણી તાણીશ, જનકના શરણે પહોંચી જા ત્યારે તને ખબર પડશે ત્યાગ શું કહેવાય, ત્યાગ કોને કહેવાય. ઉગારામ દાદાએ એક સાખીમાં કહ્યું છે કે ગ્રહણ ત્યાગી બુદ્ધિ ઉઠાવે જેના આતમ રહે ગુલતાન, હંસાગર સોહમ અપના એને નિરંતર ભજે એનું કોટી કોટી વાર હોય કલ્યાણ. જે ગુરુ શબ્દને ભાવથી ગ્રહણ કરે, હરદમ એ શબ્દનું ચિંતવન થાય, એ ચિંતવનથી વાસનાનો ત્યાગ થાય, એ ત્યાગી છે. બાકી લુગડા ત્યાગે, પુત્ર ત્યાગે, સ્ત્રી ત્યાગે, બધુંય ત્યાગે, પણ વાસનાનો ત્યાગે શું કામનો? પાછો ભટકાવવાનો છે. હે, તો ગુરુ શબ્દને ભાવથી જે ગ્રહણ કરે અને હરદમ એ શબ્દનું ચિંતવન થાય, એ ચિંતવનથી વાસનાનો ત્યાગ થાય, એની બુદ્ધિ પ્રફુલ્લિત થઈ જળ ચેતનની ગ્રંથિને જુદી પાડી અને જળ દેહમાં ચેતન ખેલી રહ્યો છે એને ઓળખી જાય છે. એમ ગ્રહણ ત્યાગી બુદ્ધિ ઉઠાવે જેના આતમ રહે ગુલતાન, હંસ સાગર સોહમ અપના એને નિરંતર ભજે એનું કોટી કોટી વાર હોય કલ્યાણ. બાકી વારું તન મન સબ સબી પરખાવન હારા, આવા જુગ તો અનંત વહી ગયા, પણ સદગુરુ સેવા વિના કોઈના નથી આયા નિસ્તારા. તો ત્રીજું દ્રષ્ટાંત આપતા કહે છે કે જળકુકડી જેમ જળજીવ સાથે આદરવાને આહાર, બુડીને જેમ બહાર નીકળે એમ વમળો વિચાર. જળકુકડી પાણી ઉપર એવી સ્થિર થઈને બેઠી હોય, આપણે સરોવર કાંઠે જઈને જોઈ તો આપણને એમ થાય કે આ જળકુકડીને પાણી અરે જડી દીધી છે. પાણીમાં આમ લહેર ઉઠતી હોય ને તો લહેરની સાથે આમ આમ થતી હોય, આપણને એમ થાય જુઓ તો ખરા, હે, પણ પોતાનો આહાર જીવડું જોવે તરત જ ડૂબકી મારી એ આહાર લઈને પાછી સ્થિર થઈને પાણી ઉપર બેસી જાય છે ને. એમ સંસાર સરોવરમાં નિજ ઘટમાં મહાપુરુષો દિલ દરિયામાં ડૂબકી દઈ અને લહેર લૂંટી જાય છે ને આનંદ કરી જાય છે. હે, જળ કુકડી જળજીવ સાથે આદરવાને આહાર, બુડીને જેમ બહાર નીકળે એમ ભમલો વિચાર. એવી સંતોની સ્થિતિ છે. પણ આ બધી વાતો કેને સમજાય, કેને મનાય? કેવળ સદગુરુ કૃપાએ જેને જ્ઞાનની ઝાંખી થઈ છે ને એને આ વાતો મનાય છે, એને ધ્યાનમાં આવે છે. બાકી જ્ઞાનીની ગત કોઈ જ્ઞાની જાણે, સમજણ કેરો સાર, ગણપત ગુરુગમ પૂરા પામે, પછી કોણ નર ને કોણ નાર. જ્ઞાનીની ગત કોઈ જ્ઞાની જાણે, અનુભવીની વાતું કોઈ અનુભવી જાણે. જેને સાર સ્વરૂપી સદગુરુ મળ્યા છે એને વાત સમજાય છે, એને આનંદ આવે છે અને એને આ સમ્રાટ જ્ઞાન પરમારથ જ કર્યો છે મહાપુરુષે, અને એ જ્ઞાનને પ્રાપ્ત કરીને સર્વ કોઈ સુખી જ બને છે ને. હે, આ મહાપુરુષોનો પરમાર્થ કંઈ જેમ તેમ નથી.
જગતની અંદર મોટામાં મોટો પરમારથ કોઈ હોય તો મહાપુરુષોનો છે. સંત બડે પરમારથી, શીતલ વાકો અંગ, તપસ બુઝાવે હોરણ કી, દે દે અપનો રંગ. બળ્યો જળ્યો કોઈ આત્મા સંતના ચરણે જાય તો જ્ઞાન કેરી લહેરમાં તરત ટાઢો થાય. હે એમ એક ક્ષણવાર જો ચિત્ત વિરામે બ્રહ્મ સ્વરૂપની માહી. કોટિક જન્મના કરેલા કર્મો એ જ ક્ષણે બળી જાય, એ જ ક્ષણે બળી જાય. કોટિક જન્મના મહાપુરુષાર્થે બ્રહ્મપદ ઉર્ભાવે, બ્રહ્મપદ ઉર્ભાવે. એક ક્ષણવાર જો ચિત્ત વિરામે બ્રહ્મ સ્વરૂપની માહી, બ્રહ્મ સ્વરૂપની માહી. જપ તપ જોગ જગન કર્યાથી અધિક પરમ પદ પાઈ, અધિક પરમ પદ પાઈ. કાળ ઝપાટો નાવે એ પર, કાળ ઝપાટો નાવે એ પર, અજર અમર પદ કહાઈ, અજર અમર પદ કહાઈ. એક ક્ષણવાર જો ચિત્ત વિરામે બ્રહ્મ સ્વરૂપ માહી. જપ તપ જોગ જગન કર્યાથી અધિક પરમ પદ પાઈ.
દાસ લાભો ગુરુગમ ચરણે, સદા ગુરુ ગુણ ગાઈ, સદા ગુરુ ગુણ ગાઈ. એક ક્ષણવાર જો ચિત વિરામે બ્રહ્મ સ્વરૂપની માહી, બ્રહ્મ સ્વરૂપની માહી, બ્રહ્મ સ્વરૂપની માહી.